તો ફ્રેન્ડ્સ, તમને ખબર હશે કે અહીંયા તડકા બહુ ઝાઝા પડે છે, તો ગાય
તમે જોઈ શકો છો પણ ગાયું પણ પાણી પીવા આવી ગઈ છે. હાય ફ્રેન્ડ, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં.
હવે મિત્રો, તો આપણે જો પાઇપલાઇન લાગી છે ગાયો માટે, અમારા કાકા ખોદે બાવળા ભાઈ.
બાલાભાઈ દૂર કાઢે, બાલાભાઈ સેવા કરે.
આ આપણા બાલાભાઈ આપણે દૂર કાઢે. જુઓ
પાણીની લાઈન નાખી ને કે ગાયું માટે, ગાયોના માટે કુંડી મૂકી એક તો
જો આ કુંડી.
બપોર વચ્ચે ટરકો હતો એટલે પાઇપલાઇન નથી નાખી. અત્યારે અમારા દીપાભાઈ ખોદીને પાઇપલાઇન નાખે. ભાઈ અમારા બાલાભાઈ છે
ધૂળ કાઢે છે બાલા.
દૂર કાઢે. આપણે શૂટિંગ ઉતારવાનું કામ કરવાનું હોય, બીજું કાંઈ નહીં. તો ભાઈ ખોદે જો. બપોર વચ્ચે ટરકો હતો એટલે નરેથી ભરી લીધી હતી ઢોરને પીવા. તો અત્યારે ટાટોપોર થઈ ગયો, પાઇપલાઇન નાખી દે હવે. અમારા બાલાભાઈના ખર્ચે હો પાઇપલાઇન. તો તમે સેવા કરે નહીં કે સેવા કરશે ને તો કંઈક આડું આવશે. જોયું ને, સેવા કરે અમારે. ધોમ તડકામાં ના કર્યો, પણ અત્યારે તો ટાટોપોર થઈ ગયો, પાઇપલાઇન નાખ્યા ખોદી. અમારા દીપાભાઈ ખોદે હે, બાલાભાઈ ધોર કાઢતા જાય ને આપણે શૂટિંગ ઉતારીએ. બહુ મજબૂત માટી હે, ખોદાતું નથી. અમારા ઉમંગભાઈ જે બેટ ડોરે રમે, એનું કઈ કામ નથી અત્યારે, એટલે
નકર કાકા મને કામ જ શીખતા હોય.
કુંડી ભરવાનું કામ કુંડી ભરવાનું કામ આને સોંપ્યું હે ભાઈ.
હું ભરતી કુંડી
વેકેશન છે તાર લગી હો, નકર પછી તો બધા ઘરના ગમે ભરી દે. અમારા દીપાભાઈ તો ધૂર કાઢે, અમારા બાલાભાઈ ખોદે. ગાયો માટે કુંડી મેકી પાઇપલાઇન નાખે અમારા બાલાભાઈ. અમારા ઉમંગભાઈ તમે જોવો છો કામ કરે ઉમંગભાઈ. તમે સેવા કરો
ગાયુંની.
ગાયોની, ગાયું, ચકલા, કબૂતર, બધા પ્રાણીઓની, પશુઓની સેવા કરો તો આગળ કામ આવશે, તો કાંઈક આડું આવશે.
મિત્રો, એક તો લાઈક બને હો ભાઈ, એક તો લાઈક બને યાર.
લાઈક તો કરજો ઉમંગભાઈને. ભાઈ ઉમંગભાઈ કામ કરી રહ્યા છે.
આવો બાલાભાઈ હમણાં
અમારા બાલાભાઈને ફોલો કરી દેજો.
હેલો મિત્રો, જો અમારા કાકા ખોદે છે.
તો તો મગાઈ માતા આવ્યા હે તો પાણી નથી પીતા હજી. જોવે હે
ઓય
જોવે હે ખાલી હામું, પાણી નથી પીતા હજી. રાતના કામ કરો ઉમંગભાઈ,
થાકી ગયા છે, શાંતિ રાખો.
રાતના સેવા કરો વાળા જાજા માણસો આવી ગયા. જોયું ને, મારા પપ્પા ને મામા ને મારા દીપકભાઈ પાઇપલાઇન ચાલીને ઊભા હે.
દૂર જાય છે આમાં.
ઉમંગભાઈ કામ કરે પાઇપલાઇનનું, તમને બતાવું.
ચલો બાલાભાઈ.
ગાય માતા આવી ગયા હો ભાઈ. આ તો મહાદેવ હે ભાઈ.
મોતી હું મોતી
નંદી મહારાજ છે.
દાદા મોતી હું રાખ.
મન પાણી પીવા આવ્યા, કામ ચાલુ હોય ને પાણી પીએ મન. હર હર મહાદેવ.
હર હર મહાદેવ. આ આ કયો ને યાર મસ્તી કરે છે, હું મસ્તી નથી. બધી પકડું એમ.
જો પાઇપનું કામ ચાલુ થઈ ગયું છે, પાઇપ ફિટિંગ થાય છે. અમારા રહીભાઈ પાઇપ ફિટ કરે છે.
અહીંયા ઊંડી તો ઉતારો, માથે આવી ગઈ પાઇપલાઇન.
અંદર જવા દે થોડીક.
થોડો ખાતો
હમ.
હાલો ગાઈસ, આવી ગયું પાણી અહીંયા.
હું.
દીપકભાઈ, મારા પપ્પા, આપણો ઉમંગભાઈ. પાઇપલાઇન ફિટિંગ થઈ ગઈ. આપણો બ્લોક અહીંયા સમાપ્ત થાય છે. આગલા બ્લોકમાં મહિલા.